વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે કબડ્ડીના. જે બધા ખેલાડીઓ છે અમારા મિત્રો, ફોલોવર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ત્રણ રેડો મારશે બધા ખેલાડીઓ, જે ત્રણમાં ત્રણ જીતશે એને 200 રૂપિયા ઇનામ આપવામાં આવશે મિત્રો. ચલો, જે પહેલી વાર કોણ મારશે? આ વિવેકભાઈ.
વિવેકભાઈ મારશે.
ચલો, પહેલી રેડ તો મારો.
ચોલ્લો કરીને જીતી.
અંબાણી નમજો, પહેલી રેડ વિવેકભાઈ ની આવી હે, એટલે એ ખતરનાક પ્લેયર રે.
ચોલ્લો કરીને એટલે જીતવાના જ.
થોડી તો આઉટ આઉટ. હજુ
બે રેડો બાકી છે તમારી, જલ્દી જો.
પહેલી રેડ વિવેકભાઈ હારી ગયા છીએ. બીજી રેડ મારી છે, 2 પોઈન્ટ લાવશી તો કોક થા, જીતવાનો આશરો લે વિવેકભાઈ ના. હજી તો બધાની રેડ બાકી જ છે. વિવેકભાઈ બે રેડો હારી ગયા છે મિત્રો.
બે રેડો હારી ગયા છે વિવેકભાઈ.
વિવેકભાઈ ત્રીજી રેડ આ ચૂકી છે. ત્રીજી રેડ આવી ગઈ છે.
વિવેકભાઈ ની ત્રીજી.
આ ચકડીઓ મારા અલગ રેટ મારવી પડશે, નોન ઉલ્લુ બકાઈને આ એ છેલ્લી રેટ તો જીતવી જ પડશે.
તો પ્લાન બનાવીને આવ્યો ને.
કબાત કબાત
જાઓ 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 ના જોવા સાહિલભાઈ.
અરે વાહ.
એક
હારી ગમે તે જેવી રેટ મારું તો મારા આરા ટોટીઓ જ પકડી ડાયરેક્ટ મારું હારું જબ્બર. પેલા કાળિયા તો જુદા ભેટી મારી, હારું એવું દુખ.
વિવેકભાઈ તો ત્રણ રેડો હારી ગયા છે મિત્રો. અને આ બધા ત્રણ રેડો હારી ગયા છે તો ફેરથી ચાન્સ મળશે. એક આદો એક રેડ જીતી જશે તો એનો ચાન્સ રહેશે નહીં. ઓર રેડ મારશે અમારા રાહુલભાઈ. જવાના જોઈ રાહુલભાઈ, રાહુલભાઈ જવાના
રાહુલભાઈ જવાના રાહુલભાઈ પા ખતરનાક રમી, સંભાળજો. બહુ ઉતાવળ કરી, બહુ ઉતાવળ.
લે આ યાર.
અરે રાહુલભાઈ બે પોઈન્ટ લઈ ગયા યાર.
રાહુલભાઈ એક રેડ જીતી ગયા છે. બીજી રેડ રાહુલભાઈ ની આવી ગઈ છે.
એટલે
બધા અંદર મિત્રો, અંદર એના
રાહુલભાઈ એક જીતી જાય 200 રૂપિયા લાગે ઈવન હાથમાં રહી.
અંદર જો ઓલા રાહુલભાઈ નો ચાન્સ કરો ગેમમાં બને. અંદર રે, અંદર આ દો લે, અંદર આ દો સાહિલભાઈ.
અરે રાહુલભાઈ તો
બે જીતી જાય યાર. હું ત્રીજી
રાહુલભાઈ ત્રણ રેડ જીતી ગયા છે.
બે પોઈન્ટ લઈ ગયા યાર.
ના જીતવા જોવી.
ઓવા
આના કા બસ
રેડ મારી આપણે ત્રીજી રેડ હરાવી હોય તો ચાન્સ કરો.
હા, આપણે જીતવું હોય તો હા સારું.
ટોટે પકડી એટલે કવર આલજો.
ચલો ચલો મિત્રો,
લેડો રેડ આવે
રાહુલભાઈ ની રેડ આવી ગઈ છે.
અંદર આ દો, અંદર અંદર આ દેજો લે. આ જ્યો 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 અંદર આ દો મિત્રો, અંદર આ દો, અંદર આ દો લે.
હા આ સોળતા ના મોયડી.
અંદર નહીં આવા, ગભરાયા. અંદર નહીં આવે લે, અંદર નહીં આવે. અંદર આ દો, અંદર આ દો, એ અંદર આ દો. કોસ પાટા ઉપર, કોસ પાટા ઉપર,
અંદર આવવા દો.
અરે સકરીભાઈ અંદર આ દો યાર.
કોસ પાટા ઉપર આ દો, કોસ પાટા ઉપર, કોસ પાટા ઉપર આ દો લે, કોસ પાટા ઉપર, કોસ પાટા, કોસ પાટા ઉપર આ દો,
એ અંદર આ દો. એ દીપકભાઈ બહાર ના જો.
હજી જ્યાં નહીં વિવેકભાઈ, રે જ્યાં નહીં.
કોસ પાટા ઉપર.
કોઈ વાન.
ભાઈ ત્રણ રેડો જીતી જીતી ગયા છે ઓર બીજાનો ચાન્સ આવે છે. એ વધારે પોઈન્ટ લે તો એ જીતશે. રાહુલભાઈ થી પહેલા રાહુલભાઈએ તો 4 પોઈન્ટ લીધા, વધારે તો વધારે નહીં. હવે અમારા વનરાજભાઈ રેડ મારી રહ્યા છે. વનરાજભાઈ, રાહુલભાઈ થી પહેલા આવજો.
ત્રણ રેડ જીતજો વનરાજભાઈ, તો જ તમારો ચાન્સ રહેશે આ ગેમમાં બની રહેવાનો. વનરાજભાઈ એક રેડ જીતી ગયા છે. બીજી રેડ જવાના જોયો આ વખત જવાના રાહુલભાઈ, ઉતાવળ ના કરો.
ઉતાવળ કરી લે, હું કોણ.
આ રેડ જવાના જોયો, અંદર આવો.
Cover cover cover.
એ કવર.
કવર તો આ દો લે. કવર આવતા નહીં યાર રાહુલભાઈ તમારું યાર.
અંદર આવવા નહીં. અરે વનરાજભાઈ દો રેડ.
એ વાર જો અંદર આ દો, રેડ જીતશે ને એનો પોઈન્ટ મળશે. અંદર આ દો લે.
બધા અંદર જતા રહો ભાઈઓ.
વનરાજભાઈ દો રેડ જીતી ગયા. વનરાજભાઈ આ ટીમ આ ગેમ બહાર હો ચુકી.
હવે શક્તિભાઈ રેડ લઈને આવશે. ચોકીભાઈ, તમે ત્યાં જીતશો, તમને ઇનામ મળશે. આપણે ચાન્સ રહેશે.
ચાન્સ રહેશે, ચાન્સ. અને આ વનરાજભાઈ તો બહાર જતા રહ્યા છે.
કબડ્ડી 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 કબડ્ડી.
અંદર આવો.
કબડ્ડી.
અંદર આવો ભાઈ, અંદર આવો. ખિલાડી ગભરાય, ખિલાડી કબડ્ડી.
કબડ્ડી કબડ્ડી.
ગભરાઈ ગયો ખિલાડી, અંદર આવો.
કબડ્ડી કબડ્ડી.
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 અંદર આવો રાહુલભાઈ, રાહુલભાઈ સાહિલ, અંદર આવો સાહિલભાઈ.
કબડ્ડી કબડ્ડી.
અંદર આવો, અંદર આવો, અંદર આવો. કોસ પાટા પર, કોસ પાટા પર આવો, કોસ પાટા પર.
અંદર આવો શેર. મારા મને આઉટ કરવું જ પડશે હવે શક્તિભાઈ ના.
હું તો હું તો ઉલાળી ફેંકી મારું એવી હિચડ.
ગમે તે કરી. અંદર આવતા જ નહીં, બીવાઈ જવાય એટલા ના કામ ઉલાળી મેલું કઈ વાલી ગા.
સાચી વાત હોય. અંદર આવો.
કબડ્ડી.
તમે મને છોડ દેજો. અંદર આવો રેડર ગભરાય, અંદર આવો, રેડર ગયો, અંદર આવો. એ ભાઈ, 10 સેકન્ડ ગણવા ચાલુ કરો. રેડર આઉટ કરે છે. 1 2 3 4 5 6
કબડ્ડી. 6.
Cover cover cover.
હા, તમે હવે બહાર જતા રહેશો.
વાહ વાહ દીપકભાઈ, વાહ વાહ.
હા, હવે બહાર જ જતા રહેશે.
એક તો રેડ હારી ગયો, પણ આ વખત તો એને ભમાયા વગર ના મેલો.
હેડો, તમે તો બહાર જ છો.
કબડ્ડી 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 કબડ્ડી.
વાહ વાહ દીપકભાઈ, વાહ વાહ.
ક્યાં ખેલતે હો આપ? Good uncle.
તમારે જીતવું ને 3 બાય 3 જીતવી પડશે સાહિલભાઈ હો. એક હારે તમે બાર, બે ત્રણ જણા તો બાકી, બે જણા.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
કવર તો કાઢો બે જણા.
હા, કવર.
આ કલુઆન તો ઊંચો કરીને ફેંકી મારું જો અભી હાલ. કલુઆ, તું દેખા ખાલી, ઊંચો કરીને ફેંકી મારું.
એ મોરો પેરો મોય મોય મોય.
એ કોઈ ખીજાવના. સાહિલભાઈ કહો, સાહિલભાઈ નામ છે એવાનું નામ છે.
સાહિલભાઈ ક્યાં? ઉતાવળ નહીં.
Cover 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 cover.
અંદર આવો, અંદર આવો, અંદર આવો.
પેનો મોય.
પેનો મોય.
અંદર આવો.
આબા દો પેન ને. પેન મોય આબા દો.
પ્રિયન મોય અંબા દો લે. અંદર આ દો.
પેન મોય આબા દો. જ્યા જ્યા રે સાહિલભાઈ જ્યા.
એક પોઈન્ટ સાહિલભાઈ જીતી ગયા છે. અંદર આ દો લે. એ અંદર આ દો, આનો પોઈન્ટ લેવો જ પડશે.
એ કોઈ બહાર નહીં.
એક તો એક પોઈન્ટ લેવો જ પડશે તો જ.
બહાર નીકળી. સાલભાઈ બચી નકા હાલ જ આઉટ થઈ જાય.
ખેંચી લો રાહુલભાઈ, કવર પકડું એલા.
હા, કવર તો ફૂલે ફૂલે, ચિંતા ના કરો.
અંદર આ દો, અંદર આ દો. એ
અંદર અંદર.
પેન ને અંદર આબા દો.
બોનસ કરો, બોનસ માં, બોનસ મારો, બોનસ માં.
પેન નો મોય આબા દો.
ખેલાડીને અંદર આ દો.
ભરક્યો રેડા ભરક્યો.
એ અંદર આ દો સાહિલભાઈ, અને અંદર આ દો. છોડી દો, આઉટ આઉટ, છોડી દો.
વાહ બંકા વાહ, છોડ દો છોડ દો.
સાહિલભાઈ હવે ગેમમાં બહાર જતા રહેશે. એક રેડ જીતવી પડશે એવાને.
ગોચ મારી પણ ગોચ ચમ ના મારવાનું? તાકાત ના કરે.
ગોજ મારવા જતો મને ઈવન ખબર નહીં, ખબર છે એવું આવે મજબૂત. એ યાર,
બહાર ઘાટક.
એ હવે તમે ગયેલા. અમે સાહિલભાઈ બહાર જતા રહ્યા છીએ આ ગેમમાં.
એ નોમથી બોલાવ યાર.
હવે રેડ મારશે યુવરાજભાઈ. હવે ખાલી ચાન્સ તો રાહુલભાઈ ને.
તું ત્રણમાં ત્રણ જીતીને 200 રૂપિયા લેવા પડશે. આવા તો હું સંભાળું.
આ દો યુવરાજભાઈ, આ અંદર આ દો યુવરાજભાઈ ના. સાહિલભાઈ અંદર, સાહિલભાઈ અંદર, અંદર નહીં આવતો યુવરાજભાઈ.
અંદર નહીં આવતા પીએ અંદર.
અલે યાર તો ઉતાવળ કરી.
હવે એક પોઈન્ટ જ મળશે તો તમે જેટલા પોઈન્ટ લો એટલા. યુવરાજભાઈ એક પોઈન્ટ મળી ગયો છે. હજી બે પોઈન્ટમાં બે જીતવી પડશે તો એ ગેમમાં બને રહેશે. અંદર આ દો યુવરાજભાઈ, અંદર નહીં આવતા ભાઈ, પોઈન્ટ લઈ જાય.
ભાઈ અંદર આબા દો, અંદર આબા દો.
અંદર નહીં આવતા, પોઈન્ટ લઈ જાય એમ. જો અંદર આ દો. અરે વાહ, આઉટ છોડી દો.
એ ગુડ અંકલ, ગુડ અંકલ, રાહુલભાઈ ગુડ અંકલ.
યુવરાજભાઈ આઉટ થઈ જાય, ગેમમાં બહાર જતા આવ્યા છે. જો સાહેબભાઈ, અમે એ તો બહાર જતા રહ્યા છીએ યુવરાજભાઈ તો. ચલો ચલો,
પેલા કે કબડ્ડી રમી કોઈ પૈસાની વાત ચાલો 200 રૂપિયાની રમવા જાવ પછી.
ચલો તે આપણે ભાગ લઈએ મઉ વળી.
અને તમે તો કબડ્ડી થી બીવા આવો.
અલે આ તમે ખબર હું નેનો.
લે અમાર કબડ્ડી રમવી આ.
આવો આવો.
અરે આ તારી લાકડા લડમડો આયા,
હા અમાર છે ભાઈ, આઈ જાઓ અંદર, આઈ જાઓ.
લાકડા લડમડા આયા.
મને તો લાગે હવે.
આ હિતેશભાઈ યાર લાકડા લડવામાં આયા તેને ત્રણ જીતી જાય, એનો મારે જ લઈ જાય.
200 રૂપિયા આપણે નહીં જીતે ને હારે જીતીને લઈ જાય.
એટલે તો કહું કોક કરવું પડશે.
કોક કરવું પડશે આપણે.
તો કરીએ કાવે દુકાન નથી ખાવું.
યુવરાજભાઈ હતા હોય ખડા જ હતા, પણ એને એક ઘેર થોડું કામ હતું, એ કામ જતા.
હમણાં તો હતા યાર, તોથી તો દેખાતા હતા યુવરાજભાઈ.
એ તો ઘેર કોક કામ હતું તો જે હવે તમે આ બધા તો બહાર જતા રહ્યા છે.
ચલો હું આવી ગયો છું ને, એક આ ભાઈ આવી ગયા છે તો
હવે જો એક બેન આપણા ત્રણનો ચાન્સ, આ રાહુલભાઈ 3 બાય 3 જીત્યા છે. આપણે 3 બાય 3 જીતશો તમે ગેમમાં રહો.
200 રૂપિયા તો મારા જ લેવાના હી.
હા તો આ તમે રેડ યુવરાજભાઈ હતા હોય ખડા જ હતા, પણ એને એક ઘેર થોડું કામ હતું, એ કામ
દીપકભાઈ અમે
હમણાં તો હતા યાર, તોથી તો દેખાતા હતા યુવરાજભાઈ.
જતા. એ તો ઘેર કોક કામ હતું તો જે હવે તમે આ બધા તો બહાર જતા રહ્યા છે.
ચલો હું આવી ગયો છું ને, એક આ ભાઈ આવી ગયા છે તો
હવે જો એક બેન આપણા ત્રણનો ચાન્સ, આ રાહુલભાઈ 3 બાય 3 જીત્યા છે. આપણે 3 બાય 3 જીતશો તમે ગેમમાં રહો.
200 રૂપિયા તો મારા જ લેવાના હી.
દીપકભાઈ અમે
હા આ તમે રેડ મારો, ત્રણ માં ત્રણ જીતશો તો તમે ગેમમાં રહ્યા નકર ગેમમાં બહાર જતા રહો.
અલે એવું સમજો લે મને, તમે આવી જોડો.
હા, તમે મારો ખરા તો કાળુભાઈ બાળુભાઈ બધા આવ્યા. કાળુભાઈ આ
અલે આ કાળુભાઈ ને ધોળભાઈ બધા ઉડી જાય, હમણાં ખબર નહીં પડે.
નિકુલભાઈ રેડ મારી, નિકુલભાઈ ને કે 200 રૂપિયા અમે જીતવાના છીએ.
ખબર નહીં પડે. અલે આ કબડ્ડી મને મારા કબડ્ડી. અલે
નિકોલભાઈ ગેમમાં તો બહાર જતા રહ્યા છે. એક રેડ હારી તો એવાને બે રેડ મારવા દેશે, ચીવી મારી છે દેખીએ તો ગેમમાં તો બહાર જ જતા રહ્યા છે. ચલો નિકોલભાઈ, મારો બીજી રેડ.
બે cover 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 cover.
Cover અંદર આદો, અંદર આદો. ખિલાડી ગભરાઈ ગયો, ખિલાડી ગભરાઈ ગયો.
હા હા, ગભરાઈ ગયો, ગભરાઈ ગયો.
ખિલાડી ના કોઈ હાથ નહીં. ખિલાડી ગભરાણો જ છે, ખિલાડી ગભરાણો હોય. એ અંદર આદો, અંદર.
અલે યાર, અલે
તમે આ રેડ જીતી ગયા છો, થોડા થોડા માટે તમે જીતી ગયા, પણ કોઈ વાંધો નહીં. તમે એક રેડ મારો, તમારી એક રેડ બાકી છે. ચલો
યાર, આ જીતી જાય બહુ ન યાર.
લે આવું ચકરી જેવું કરી લે, ત્રણ જીતવા લે 200 રૂપિયા ના મળે તો આપણે જઈને ચોક નાસ્તો બાસ્તો કરે.
અલે યાર, બહુ કરી યાર.
અરે ખબર કોઈ પડતી નહીં તને.
ઉવા પકોડો ભાવ ખાવા જઈએ પણ પૈસા એમ કોઈ કરીએ જ યાર. અરે બીજા કોઈ હારી મળી તો હારી યાર.
હારી નો હારી, તમે ગેમમાં તો બહાર જ છો.
એ નિકુલભાઈ આવો રે, બે રે જીતી ગયા છે ને.
બહાર જતો રહ્યો, બહાર જતો રહેતો લે, બહાર જતો રહેતો લે.
નિકુલભાઈ બહાર હો ચુકે. હવે આમ મારી લાલાભાઈની રેડ બાકી છે.
બાર બાર આવો ને.
લાલુભાઈ આપણા રહ્યા, અમાર બેવાની રેડ બાકી છે. અમાર બે ભાઈ જે ત્રણ બાય ત્રણ જીતશે એ ગેમમાં રહ્યા, નકર બહાર ચાલુ જા.
અને ત્રણ જે બે ખેલાડી ત્રણ ત્રણ જીતશે તો એનો ફરીથી ચાન્સ આલવામાં આવશે.
મારા રેડ જીતવી પડશે. હવે મારી રેડ આવી કોક તો કરવું જ પડશે. ત્રણ બાય ત્રણ જીતે તો જ આવો ગેમમાં. પેલો કાળિયો ને એ તો મારા કૂદી કૂદી અંદર પડે, કોઈ સાવધાન રહેવું પડશે મારે. ચલો તો મારા કબડ્ડી
આયો રેડાર આયો. જો જો, દીપકભાઈ ગયા, દીપકભાઈ ગયા. Cover cover cover, full cover.
Kabaddi
અલે નતું જવાનું યાર.
કબડ્ડી કબડ્ડી.
શક્તિભાઈ, તમે શું કરો?
આ એક પોઈન્ટ તો જીતી ગયો, સાવધાન રહેવું પડશે. બીજો પોઈન્ટ જીતવો જ પડશે. એ માં કબડ્ડી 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 કબડ્ડી. બીજો પોઈન્ટ અંબાણી, બીજો પોઈન્ટ જીતી ગયો, ત્રીજો પોઈન્ટ જીતી અને હું ગેમમાં રહીને રાહુલભાઈને ગમે તે કરીને પાડવા તો પછી. ચલો કબડ્ડી
બધા ભાઈઓ અંદર રહેજો હો. આ દીપકભાઈ નાના ભાઈ કવર ના ખોલતા.
અંદર અંદર અંદર, કવર ના ખોલતા.
એ પેલા પેલા કોઈ પકડતા ના દીપકભાઈ ના કવર આલો કવર.
હા, કવર
કબડ્ડી
તમે આગળ અંદર નો
કબડ્ડી.
કબડ્ડી.
તઈ જીતી ગયા.
હારું, ત્રણ તો જીતી ગયો. મારે રાહુલભાઈને બે ચાન્સ હવે. હિતેશભાઈ રેડ મારશે, એટલે ત્રણ જીતતી તો અમારે ત્રણ ચાન્સ રહેશે. હિતેશભાઈ, તમારે રેડ આવી મારો હવે.
એ હા, લે 200 રૂપિયા જીત્યા પછી મારે બે બંકાઓ જીતી જાય, હવે તો હરાવ પછી બે નહીં બે.
અરે રાહુલ,
કબડ્ડી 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 કાલિયાની કબડ્ડી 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 કબડ્ડી.
લાલાભાઈ, તમે કેવું બોલો? હસી આવી રેડ ચાલુ માં તમે જોરદાર રેડ મારો.
અલે યાર,
એક રેડ જીતી ગયો છું, હવે બીજી રેડ જીતવી પડશે ગમે તે કરી.
ના, એક પોઈન્ટ તો આવો હિતેશભાઈ, બીજી રેડ તો તમને નહીં જવા દઈએ.
હોન હસાડી બસાડી કરીને રેડ તો જીતવી જ પડશે મારે.
અંદર આ દીજો, જાવડા જો કોઈ બહાર ના નીકળતા. રાહુલભાઈ બહાર ના નીકળો.
હા, એ કવર યાર, કવર આવો યાર, કવર કવર કવર.
આમ ઉભા રહ્યો, જલ્દી કરો તો પકડો કે પેન નહીં યાર.
એ ભૂંડ આવ્યું, ભૂંડ આવ્યું, ભૂંડ.
ભૂ ના ગમે તે આવે, તમે તો પાડી નહીં એવું, અમે ટેન્શન ના લો લાલાભાઈ.
એ વાઘ આવ્યો, વાઘ આવ્યો, લાલાભાઈ વાઘ આવ્યો.
અરે યાર,
અરે દીપકભાઈ યાર, હું નતો પડતો તમારે.
ગુણ તો ચોય આવ્યો નહીં. અરે યાર, બે રેસ તો જીતી ગયો અને હરાવશે તો જ અમે બે ગેમ મારી બનેલા લે. હું ભાઈ હેરે ત્રીજી રેસ જીતી ગયો ને તો હેરે પટી જાય, એટલે આપણે ત્રીજી રેડ ઈવન આઉટ કરવાના છે.
નહીં યાર, મહેમાન એ મહેમાન જીતવા દેવાય.
આ લાલાભાઈ રે ને, આ લાલાભાઈ.
ફોન ચો સંભળાયું યાર.
આ ગરબા જુ કરીને આયરા હું વાતો કરતા લે આયરા મને હવે પાછા દબાઈ નસાવા પછી.
અંદર આવે જો, આખા જવા જ ના દો તમે ઘેર કઈ દઉં રાહુલભાઈ. એ સર વિવેકભાઈ, ઉતાવળ ના કરતા.
અંદર આપણે અંદર.
અંદર આ દો, આ દો લે, અંદર તો આ દો, અંદર આ દે રાહુલભાઈ. અંદર આ દો લે, ગેમમાં બની નહીં રાખવાના વન. અંદર આ દો, એ અંદર આ રાહુલભાઈ, અંદર આ જો તમે જેટલું બને.
આ કાળિયાન તો હમણાં ઊંચો કરી ઘેર લઈને બહાર ના જતો રહો. કલુઆ
એ અંદર દો, અંદર આ જો, બધા ખેલાડીઓ અંદર આ દે. અંદર રાખો સાહિલભાઈ, અંદર આવે રાહુલભાઈ, અંદર આ દે. એક મિનિટ, આમ તો ડેશ મારીને લઈ લઉં. ઉભા રહેજો રાહુલભાઈ, ઉતાવળ નહીં. એ અંદર આ દો રાહુલભાઈ, અંદર આ દો.
મારા મહેમાન ગોઠતા જ નહીં લે. રાહુલભાઈ ઉતાવ નહીં, ઉતાવ નહીં.
પકડો કે યાર,
એ હો ભાઈ.
રાહુલભાઈ, એવું કરો યાર તમે.
રાહુલભાઈ યાર, તો ભાઈ યાર, તો યાર એ કે આઉટ એ બહુ માર તો બધું પકડો બા ના થાય બા હોવા.
પકડો કે યાર, શું કરો તમે?
એ યમરાજ, આ યમરાજ. એ કલુઆ, એ કલુઆ.
એ જલ્દી અંદર આવ.
ઓ કલવા ભાઈ ક્યાં કર્યો? કલવા ભાઈ ક્યાં કર્યો? કલવા ભાઈ ક્યાં કર્યો?
એ અંદર આ લે, અંદર આ રાહુલ, અંદર આ.
જીતવાની કોશિશ કરજો. હવે સેકન્ડ ચાલુ થઈ છે.
એક બે સેકન્ડ ના કરો વિવેકભાઈ, સેકન્ડ હાલ ના કરો.
3 4
બધા ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ, 2 મિનિટ. આ કૂતરું વચ્ચે આવ્યું, બહાર થઈ જાઓ.
5 વચ્ચે આવ્યું.
કૂતરું વચ્ચે આવા ચાલુ ગેમ હોય તો.
યે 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 યે
એ મારા લાલ પકોડા
તું આરી ગયો તઈ હું જીતે 200 રૂપિયાના પકોડા ભાવ ખાશો.
પકોડા ભા ખાઈ આપણો.
તમે એવું વાતો કરો તમે હજી.
પેલી મારી
રાહુલભાઈ ની પહેલી રેડ આવી છે. આ કેમ બેક કરજો.
આ ફાઇનલ આવવાથી અને હવે ખાલી પોઈન્ટ વધારે કરવા પછી ત્રણમાં ત્રણ પોઈન્ટ લાવવા પડશે કાયદેસર તો.
અંદર આવે છે રાહુલભાઈ, જવાના જોઈ.
રાહુલભાઈ તો જબ્બા યાર ગુસ્સા માર્યું હો.
અરે પેલો મોર કૂદે ઇતન તો રાહુલભાઈ કૂદી લે.
ઓય યાર,
અરે આ તો ઉડી ઉડીને આઉટ કરશે લગભગ તો.
અંદર તો આ દો રાહુલભાઈ ને ખબર પડે. એ અંદર આ દો હિતેશભાઈ, અંદર
અંદર અંદર અંદર
લાલાભાઈ, લાલાભાઈ,
આ દો હિતેશભાઈ, અંદર આ દો, અંદર અંદર એ અંદર એકા વિવેકભાઈ, યાર વિવેકભાઈ અંદર રોકાઈ યાર.
ઓમે એવો મેલવા મોહિતભાઈ હોય
મોર.
અંદર આ દો, અંદર તો આ દો લે, અંદર તો આ દો,
આ તો રાહુલભાઈ વિકેટ મૂડ લે યાર.
અરે આ રાહુલભાઈ મોર જેવું કૂદી હમણાં ઉઠા પછી.
અંદર આ દો કઈ યાર.
અંદર અંદર.
એ કમ બેક, કમ બેક, અંદર અંદર અંદર, કમ બેક.
અંદર આ દો, અંદર આ દો, અંદર આ દો.
હા, હવે બે ત્રણ સારા પોઈન્ટ કરવા પડશે અમે તો.
એક તો હારી જાવ, ત્રણ પોઈન્ટ કરો, બે પોઈન્ટ થાય તમારા. હાલ તેવા પાછા લઈને એ ઉતાવળ ના કરો, અંદર તો આ દો,
બાની ચાલવાની રાહુલભાઈ નહીં રાખતો.
અંદર તો આ દો રાહુલભાઈ ને પાટા ઉપર રમી.
પિતા ઉપર અમે પિતા ઉપર.
અને તો હાલ ચકલી હોય ને.
આ તો ઝક્કાસ પી યાર, ઝક્કાસ.
એ વિવેકભાઈ અંદર તો આ દો યાર.
અરે મને તો
તમે આ પકડી નહીં કહેતા નું યાર, બધું કો કો તો બે જીત્યા છીએ.
અરે અંદર એ અંદર આ દો, અંદર આ દો.
એ કવર કવર જુઓ મારા ભાઈઓ, કવર.
મને તો બહુ રીત ચડે રાહુલભાઈ જોડે મોજ આવતા નહીં.
રાહુલભાઈ બે રેડો તો હારી ગયા, એક જીતશે ને અમે એક નહીં જીતતે તો રાહુલભાઈ 200 રૂપિયા જીતશે, વરના અમે ત્રણ જીત્યા, રાહુલભાઈ બે જીત્યા, હું જીતી જાય 200 રૂપિયા. ચલો રાહુલભાઈ, છેલ્લી રેડ મારવાનું ચાલુ કરો.
હજી આમાં કાળુભાઈ ને આપવા નહીં જતા તમે કરી ગયા. આઈ જાઓ, તમારે ખાલી લઈ
પાટા ઉપર રમે એ બીવાઈ જાય
મને
એ ભાઈ નથી
લાગે.
લાગે એક પોઈન્ટ તો
બોલાવીએ
રાહુલભાઈ અંદર આ દો, રાહુલભાઈ અંદર આ દો કમ્પ્લીટ.
લાવવું જ પડશે. હવે બે પોઈન્ટ લાવવા બધા પડશે.
હા, ઓને અંદર આ દો, ગભરાઈ ગયો રાહુલભાઈ.
દીપકભાઈ, એવું તો ગભરાવો તો વાતો ના કરો તમે.
એવું હાલ તો અરે યુવરાજભાઈ હતા હોય કાલે જ હતા, પણ એને એક ઘેર થોડું કામ હતું, એ કામ જતા એ તો ઘેર કોઈ કામ હતું તો જે હવે તમે આ બધા તો બહાર જતા રહ્યા છે.
હમણાં તો હતા યાર, તોથી તો દેખાતા હતા યુવરાજભાઈ. ચલો હું આવી ગયા છું ને, એક આ ભાઈ આવી ગયા છે તો
હવે જો એક બેન આપણા ત્રણનો ચાન્સ, આ રાહુલભાઈ 3 બાય 3 જીત્યા છે, આપણે 3 બાય 3 જીતશો તમે ગેમમાં રહો.
200 રૂપિયા તો મારા જ લેવાના હી.
હા તો આ તમે રેડ મારો, 3 બાય 3 જીતશો તો તમે ગેમમાં રહો, નકર ગેમમાં બહાર જતા રહો.
દીપકભાઈ અમે અલે એવું સમજો લે મને, તમે આવી જોડો.
હા, તમે મારો ખરા તો કાલુભાઈ બાલુભાઈ બધા આવ્યા. કાલુભાઈ આ
અલે આ કાળુભાઈ ને ધોળભાઈ બધા ઉડી જાય, હમણાં ખબર નહીં પડે.
નિકુલભાઈ રેડ મારી, નિકુલભાઈ ને કે 200 રૂપિયા અમે જીતવાના છીએ.
ખબર નહીં પડે. અલે આ કબડ્ડી મતલબ મારા કબડ્ડી. અલે
નિકોલભાઈ ગેમમાં તો બહાર જતા રહ્યા છે. એક રેડ હારી તો એવાને બે રેડ મારવા દેશે, ચીવી મારી છે દેખીએ, એ તો ગેમમાં તો બહાર જ જતા રહ્યા છે. ચલો નિકોલભાઈ, મારો બીજી રેડ.
બે cover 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 cover.
Cover અંદર આ અંદર આ ખિલાડી ગભરાઈ ગયો, ખિલાડી ગભરાઈ ગયો, ખિલાડી કોઈ હાથ નહીં, ખિલાડી ગભરાણો જ છે, ખિલાડી ગભરાણો હોય.
હા હા, ગભરાઈ ગયો, ગભરાઈ ગયો.
એ અંદર આ અંદર.
અલે યાર,
તમે આ રેડ જીતી ગયા છો, થોડા થોડા માટે તમે જીતી ગયા, પણ કોઈ વાંધો નહીં. તમે એક રેડ મારો, તમારી એક રેડ બાકી છે. ચલો
યાર, આ જીતી જાય બહુ ન રહી.
લે આવું ચકરી જેવું કરી લે, તૈન જીતવા લે 200 રૂપિયા ના મળે તો આપણે જઈને ચોક નાસ્તો બાસ્તો કરે.
અલે યાર, બહુ કરી યાર.
આને ખબર કોઈ પડતી નહીં તને.
ઉવા પકોડો ભાવ ખાવા જઈએ પણ પૈસા એમ કોઈ કરીએ જ નહીં. અરે દિયા કો હારી આવી તો હારી યાર.
હારી લો હારી, તમે ગેમમાં તો બહાર જ છો.
એ નિકુલભાઈ આવો રે, બે રે જીતી ગયા છે ને.
બહાર જતો રહ્યો, બહાર જતો નિકુલભાઈ બહાર હો ચુકે. હવે
બહાર જતો રહ્યો લે.
બાર બાર આવડે.
આમ મારી લાલાભાઈની રેડ બાકી છે. લાલુભાઈ આપણા રહ્યા, અમાર બેવાની રેડ બાકી છે. અમાર બે ભાઈ જે 3 બાય 3 જીતશે એ ગેમમાં રહ્યા, નકર બહાર ચાલુ જા.
અને ત્રણ જે બે ખેલાડી ત્રણ ત્રણ જીતશે તો એનો ફરીથી ચાન્સ આલવામાં આવશે.
મારા રેડ જીતવી પડશે. હવે મારી રેડ આવી કોક તો કરવું જ પડશે. 3 બાય 3 જીતે તો જ આવું ગેમમાં. પેલો કાળિયો ને એ તો મારા કૂદી કૂદી અંદર પડે, કોઈ સાવધાન રહેવું પડશે મારે. ચલો તો મારા કબડ્ડી
આયો રેડર આયો. જો જો, દીપકભાઈ ગયા, દીપકભાઈ ગયા. Cover cover cover, full cover. અલે શક્તિભાઈને ઉતાર કરી.
ના તું જવાનું યાર શક્તિભાઈ, તમે શું કરો?
આ એક પોઈન્ટ તો જીતી ગયો, સાવધાન રહેવું પડશે, બીજો પોઈન્ટ જીતવો જ પડશે. એ માં કબડ્ડી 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 કબડ્ડી. બીજો પોઈન્ટ અંબાણી, બીજો પોઈન્ટ જીતી ગયો, ત્રીજો પોઈન્ટ જીતી જાય હું ગેમમાં રહીને રાહુલભાઈને ગમે તે કરીને પાડવા તો પછી. ચલો કબડ્ડી
બધા ભાઈઓ અંદર રહેજો હો. આ દીપકભાઈ રાહુલભાઈ, કવર ના ખોલતા.
અંદર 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 કવર ના ખોલતા.
એ પેલા પેલા કોઈ પકડતા ના દીપકભાઈ ના. કવર આલો કવર.
હા, કવર
કબડ્ડી
તમે આગળ અંદર નો તમે.
તઈ જીતી ગયા.
યાર ત્રણ તો જીતી ગયો. મારે રાહુલભાઈ ને બે ચાન્સ આવે. હિતેશભાઈ રેડ મારશે એટલે ત્રણ જીતતી તો અમારે ત્રણ ચાન્સ રહેશે. હિતેશભાઈ, તમારે રેડ મારો આવે.
એ હા, લે આ 200 રૂપિયા જીત્યા પછી મારે બે બંકાઓ જીતી જાય.
અરે રાહુલ,
હવે તો હરાવ પછી બે નહીં બે. કબડ્ડી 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 કબડ્ડી, કાળિયાની કબડ્ડી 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 કબડ્ડી.
લાલાભાઈ, તમે કેવું બોલો? હાલતું આવી રેડ ચાલુ માં તમે જોરદાર રેડ મારો.
અલે યાર,
એક રેડ જીતી ગયો છું.
અરે એક પોઈન્ટ તો આવો. હિતેશભાઈ, બીજી રેડ તો તમને નહીં જવા દઈએ.
હવે બીજી રેડ જીતવી પડશે, ગમે તે કરી હોન હસાડી બસાડી કરીને રેડ તો જીતવી જ પડશે મારે.
અંદર આ દીજો, જાવ ના કોઈ બહાર ના નીકળતા. રાહુલભાઈ, બહાર ના નીકળો.
હા,
આમ ઉભા રહ્યો, જલ્દી કરો તો પકડો કે એમ નહીં યાર.
એ કવર યાર, કવર આવો યાર, કવર કવર કવર.
એ ભૂંડ આવ્યું, ભૂંડ આવ્યું, ભૂંડ આવ્યું.
હું ના ગમે તે આવે, તમે તો પાડી નહીં એવું, અમે ટેન્શન ના લો લાલાભાઈ.
એ વાઘ આયો, વાઘ આયો લાલાભાઈ, વાઘ આયો.
અરે યાર,
યાર ક્યાં કરે દીપકભાઈ યાર?
હું નતો પડતો તમારે.
ભૂણ તો ચોય આવ્યો નહીં. અરે યાર, બે રેસ તો જીતી ગયો અને હરાવશે તો જ અમે બે ગેમ મારી બનેલા લે. હું ભાઈ હેરે ત્રીજી રેસ જીતી ગયો ને તો હેરે પટી જાય, એટલે આપણે ત્રીજી રેડ ઈવન આઉટ કરવાના.
નહીં યાર, મહેમાન લાલા
નહીં યાર,
આ લાલાભાઈ રે ને,
ભાઈ
કોણ ચો સંભળાયું યાર?
આ લાલાભાઈ આ ગરબા કરીને આયરા હું વાતો કરતા લે આયરા મને હવે પાછા દબાઈ નસાવા પછી.
અંદર આવે જો, આખા જવા જ ના દો તમે ઘેર કઈ દઉં રાહુલભાઈ. એ સર વિવેકભાઈ, ઉતાવળ ના કરતા.
અંદર આપણે અંદર.
અંદર આ દો, આ દો, અંદર તો આ દો, અંદર આ દે રાહુલભાઈ. હા, અંદર આ દો. લે, ગેમમાં બની નહીં રાખવાના વન. અંદર આ દો, એ અંદર આ રાહુલભાઈ, અંદર આ જો તમે જેટલું બને.
આ કાળિયામ તો હમણાં ઊંચો કરી ઘેર લઈને બહાર ના જતો રહો. કલુઆ
એ અંદર દો, અંદર આ જો, બધા ખેલાડીઓ અંદર આ દો. અંદર રાખો સાહિલભાઈ, અંદર આવે રાહુલભાઈ, અંદર આ દે. એક મિનિટ, આમ તો ડેશ મારી લઈ લઉં. બાર જો રાહુલભાઈ, ઉતાવળ નહીં. એ અંદર આ દો રાહુલભાઈ, અંદર આ દો.
મારા મહેમાન ગોટતા જ નહીં લે. રાહુલભાઈ ઉતાવ નહીં, ઉતાવ નહીં.
પકડો કે યાર,
એ ભાઈ ધક્કો યાર, તો યાર એટલું યાર.
રાહુલભાઈ, એવું કરો યાર તમે.
પકડો કે યાર, શું કરો તમે?
એ કે આઉટ એ બોલ માર તો બધું પકડવા ના તાઈ બા હોવા.
એ યમરાજ આ યમરાજ. એ કલુઆ, એ કલુઆ.
એ જલ્દી અંદર આવ, બધા અંદર આવો.
ઓ કલવા ભાઈ ક્યાં કર્યો? કલવા ભાઈ ક્યાં કર્યો? કલવા ભાઈ ક્યાં કર્યો?
એ અંદર આવ, અંદર આવ, રાહુલ, અંદર આવ.
જીતવાની કોશિશ કરજો. હવે સેકન્ડ ચાલુ થઈ છે.
એક બે
સેકન્ડ ના કરો વિવેકભાઈ, સેકન્ડ હાલ ના કરો.
3 4
બધા ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ, 2 મિનિટ. આ કૂતરું વચ્ચે આવી, બહાર થઈ જાઓ.
5 વચ્ચે આવ્યું.
કૂતરું વચ્ચે આવા ચાલુ ગેમ હોય તો.
યે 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 યે
એ મારા લાલ પકોડા
તું આરી ગયો ત્રણ હું જીતે 200 રૂપિયાના પકોડા ભાવ ખાશું.
પકોડા ભા ખાઈ આપો.
તમે એવું વાતો કરો તમે હજી.
રાહુલભાઈ ની પહેલી રેડ આવી છે. આ કેમ બેક કરજો.
આ ફાઇનલ આવવાથી અને હવે ખાલી પોઈન્ટ વધારે કરવા પછી ત્રણમાં ત્રણ પોઈન્ટ લાવવા પડશે કાયદેસરમાં તો.
અંદર આ દેજો રાહુલભાઈ, જવાના જોઈ.
રાહુલભાઈ તો જબ્બા યાર ગુચકા માર્યું હો.
અરે પેલો મોર કૂદે ઈતન તો રાહુલભાઈ શું દી લે.
ઓય યાર.
અલા, આ તો ઉડી ઉડીને આઉટ કરશે લગભગ તો.
અંદર તો આ દો, રાહુલભાઈ ને ખબર પડે.
અંદર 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 અંદર.
અંદર આ દો હિતેશભાઈ, અંદર આ દો હિતેશભાઈ, અંદર આ દો, અંદર અંદર.
અલા ભાઈ, અંદર ભાઈ, કોને એવા મેલવા મોહિતભાઈ હોય કોઈ.
એ અંદર એકા વિવેકભાઈ, એ વિવેકભાઈ અંદર રોકાઈ યાર.
એ મોર.
અંદર આ દો, અંદર તો આ દો રે, અંદર તો આ દો,
આ તો રાહુલભાઈ વિકેટ મૂડ લે યાર.
અરે આ રાહુલભાઈ મોર જેવું કૂદી હમણાં ઉઠા પછી.
ગભરાઈ ગયો મોણસ. અંદર આ દો કઈ યાર,
અંદર અંદર.
એ કમ બેક, કમ બેક, અંદર અંદર અંદર, કમ બેક.
અંદર આ દો, અંદર આ દો, ગભરાઈ ગયો માણસ, અંદર આ દો.
હા, હવે બે ત્રણ સારા પોઈન્ટ કરવા પડશે અમારે તો.
એક તો હારી ગયા હું, 3 પોઈન્ટ કરો, 2 પોઈન્ટ થાય તમારા. હાલ તો એવા પૈસા લઈને એ ઉતાવળ ના કરો, અંદર તો આ દો,
બની ચાલવાની રાહુલભાઈ નહીં રાખતો.
અંદર તો આ દો. રાહુલભાઈ ને પાટા ઉપર રમી.
પિતા ઉપર અમે પિતા ઉપર.
અને તો હાલ તકલીફ હોય ને
આ તો ઝક્કાસ પી યાર, ઝક્કાસ.
એ વિવેકભાઈ અંદર તો આ દો યાર.
અરે મને તો
તમે આ પકડી નહીં કહેતા નું યાર, બધું કો કો કરો બે જીત્યા છે.
અરે અંદર તો આ દો નિકુલભાઈ, એ અંદર આ દો, અંદર આ દો.
એ કવર કવર જુઓ મારા ભાઈઓ, કવર.
મને તો બહુ રીત ચડે રાહુલભાઈ જોડે મોજ આવતા નહીં.
રાહુલભાઈ બે રેડો તો હારી ગયા, એક જીતશે ને અમે એક નહીં જીતતે તો રાહુલભાઈ 200 રૂપિયા જીતશે, વરના અમે ત્રણ જીત્યા, રાહુલભાઈ બે જીત્યા, હું જીતી જાય 200 રૂપિયા. ચલો રાહુલભાઈ, રેડ મારવાનું ચાલુ કરો.
હજી આમાં કાળુભાઈ ને અબ્બા નહીં જતા નું કરી ગયા. આયો તમારે ઉઠાડી લઈએ.
પાટા ઉપર રમે એ બીવાઈ જાય
મને
એ ભાઈ નંદી
લાગે.
લાગે એક પોઈન્ટ તો લાવવું
બોલાવીએ નંદી.
રાહુલભાઈ અંદર આ દો, રાહુલભાઈ અંદર આ દો, કમ બેક.
જ પડશે, આમાં બે પોઈન્ટ તો લાવવા બધા પડશે.
એ ઓને અંદર આ દો, ગભરાઈ ગયો રાહુલભાઈ.
દીપકભાઈ, એવું તો ગભરાવો તો વાતો ના કરો તમે.
એવું હાલ તો.